તાપી નદીમાં ડ્રેનેજનું ગંદુ પાણી છોડવા મામલે મીડિયા અહેવાલ બાદ તપાસના આદેશ આપવામાં આવ્યા છે. ડ્રેનેજ સમિતિના ચેરમેને નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે તાત્કાલિક જ ભૂતિયા કનેક્શનની તપાસ કરવામાં આવશે. તાપી નદીમાં ગેરકાયદેસર ડ્રેનેજનું પાણી છોડવા મામલે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. ડ્રેનેજ સમિતિના ચેરમેન કેયુર ચપટવાલાએ નિવેદન આપ્યું છે. આ ઘટનાને તેમણે ખૂબ જ ગંભીરતાથી લીધી છે. મીડિયાના અહેવાલ બાદ જાણકારી મળી હતી, જેના કારણે તાત્કાલિક જ રાંદેર રોડના અધિકારીઓને સ્થળ તપાસ માટે મોકલવામાં આવ્યા હતા. રાંદેર, અડાજણ અને રામજી ઓવારા પાસે ગેરકાયદેસર રીતે તાપી નદીમાં ટ્રીટ કર્યા વગરનું ગંદુ પાણી છોડવામાં આવતું હોવાની સ્થાનિકોએ રાવ કરી હતી અને ત્યારબાદ મીડિયામાં અહેવાલો પ્રસિદ્ધ થયા હતા. ત્યારે ડ્રેનેજ સમિતિના ચેરમેન કેયુર ચપટવાલાએ સ્ટ્રોમ વોટર બંધ કરવા આદેશ આપ્યા છે. સ્ટ્રોમ નેટવર્ક બંધ કરવામાં આવ્યું છે. જેટલા પણ સ્ટ્રોમ ડ્રેનેજમાં ભૂતિયા કનેક્શન અને જોડાણ હોય તેવા કનેક્શનનું સર્વે કરવામાં આવી રહ્યું છે, જે કનેક્શન કાપવા માટેની કાર્યવાહી પણ શરૂ કરી દેવામાં આવી છે. તાપી શુદ્ધિકરણ પ્રોજેક્ટ થિયેટર તાપી નદીમાં ઠલવાતા મોટા પ્રમાણમાં ગંદા પાણી પર પાલિકાએ નિયંત્રણ મેળવ્યું છે. જ્યાં પણ હાલ ગંદુ પાણી છોડવામાં આવ્યું છે તેને પણ બંધ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
ગઈકાલે કેટલાક મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થયા હતા, તે મુજબ રામજીવાળા પાલ ખાતે સ્ટ્રોમ નેટવર્ક મારફતે ગંદુ પાણી તાપી નદીમાં ઠલવાઈ રહ્યું હોય તે પ્રકારની માહિતી પ્રકાશિત કરવામાં આવી હતી. આ ઘટનાને અત્યંત ગંભીરતાથી લઈને તાત્કાલિક સુરત મહાનગરપાલિકાના રાંદેર ઝોનના ઝોન અધિકારી સહિત તમામ અધિકારીઓને ઘટના સ્થળે મોકલાવીને સ્ટોર્મ નેટવર્ક બંધ કરવામાં આવ્યું છે. સાથે સાથે સ્ટોર્મ ડ્રેન નેટવર્કની અંદર જેટલા પણ ગેરકાયદેસર જોડાણો, ભૂતિયા કનેક્શનો જોડવામાં આવ્યા હોય તે તમામનો પણ સર્વે કરીને તમામ કનેક્શનો કાપી નાખવા માટેની કાર્યવાહી પણ શરૂ કરી દેવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા આ પ્રકારની ઘટનાને ખૂબ ગંભીરતાથી લે છે અને મને કહેતા આનંદ થાય છે કે તાપી શુદ્ધિકરણ પ્રોજેક્ટના હેઠળ સુરત મહાનગરપાલિકા અને ગુજરાત સરકારે આપણે તાપી નદીમાં ખૂબ મોટા પ્રમાણમાં ઠલવાતા ગંદા પાણીનું નિયંત્રણ મેળવ્યું છે અને હવે ગંદા પાણીની માત્રા ખૂબ નહિવત પ્રમાણમાં તાપી નદીમાં જઈ રહી છે. આને પણ બિલકુલ બંધ કરી દેવામાં તે માટેની કામગીરી કડક હાથે સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે.
Bureau report, S twenty four news, Surat.